તહેવારોમાં બધાને ભાવે તેવું આજે આપણે છાલવાળા બટેટાનું શાક બનાવીશું. આ શાક સિમ્પલ રીતે પણ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. એના માટે ત્રણ બટેટાને એકદમ ધોઈને કોરા કરી લઈશું અને આ રીતે છાલ સાથે જ મીડિયમ સાઇઝના કટ કરી લઈશું અને બટેટાને એકથી બે પાણીથી ધોઈ લઈશું. હવે અહીંયા પેનની અંદર મોટી 3 ચમચી જેટલું તેલ મૂકીશું. તેલની અંદર 1 ચમચી આખું જીરું, બધા સૂકા મસાલા, મરચાં, તમાલપત્ર અને ધોયેલા બટેટા એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને સાતરી લઈશું. આદુની પેસ્ટ, લીલા મરચાં અને એક ટામેટાની પ્યુરી એડ કરીશું. હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. જ્યાં સુધી તેલ ઉપર આવે અને બટેટા થોડા કૂક થઈ જાય એ પછી બે મોટા ટામેટાને કટ કરીને એડ કરીશું. લીલા મરચાં એડ કરીશું અને 1 કપ ગરમ પાણી એડ કરીને સરસ રીતે શાકને થવા દઈશું. શાક થઈ ગયું છે તો આમચૂર પાવડર, ગોળ અને ગરમ મસાલો એડ કરીને મિક્સ, લીલા સમારેલા ધાણા એડ કરીશું. હવે પડવાળી રોટલી કરવા માટે એક નાની રોટલી કરીશું. ઉપર ઘી લગાવીને ફરીથી ઉપર એક રોટલી મૂકીને પતલી રોટલી કરી લઈશું અને તવાની અંદર બંને સાઈડ સરસ એવો કલર આવે ત્યાં સુધી રોટલીને શેકી લઈશું. રોટલી સરસ.